માંડવી નગરપાલિકા સામે શિવનગર સોલિટર રહેવાસીઓનો ચીમકીભર્યો આક્રોશ. ગટર સમસ્યાનો ઉકેલ ન આવે તો ચૂંટણી બહિષ્કાર કરીશું. માંડવી શહેરમાં શિવનગર અને સોલિટર વિસ્તારમાં ગટર સમસ્યા છેલ્લા ઘણા સમયથી રહેવાસીઓ માટે માથાનો દુખાવો બની ગઈ છે. ગટરના પાણી રસ્તા ઉપર વહી જતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અકસ્માતોની ઘટનાઓ પણ વારંવાર સર્જાતી રહી છે. ગંદકી અને દુર્ગંધને કારણે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા ચેપી રોગો ફેલાવવાનો પણ ભય ઊભો થયો છે. આ બાબતે અનેકવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકા તંત્ર ઉકેલ લાવવા નિષ્ફળ ગયું છે, જેના કારણે રહેવાસીઓમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. શિવનગર તથા સોલિટર રહેવાસીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ગટર સમસ્યાનો ઉકેલ ન લાવવામાં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરશે. સાથે સાથે રહેવાસીઓએ ચેતવણી આપી છે કે જો સમસ્યા જળવાઈ રહેશે તો ના છૂટકે ગટરના ગંદા પાણી નગરપાલિકા કચેરીએ ઠાલવી દેવામાં આવશે. સ્થાનિક રહેવાસીઓએ અનેકવાર માંડવી નગરપાલિકા તેમજ મામલતદારને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે. છેલ્લા 2 વર્ષથી આવેદનપત્ર આપી લોકો થાકી ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે નગરપાલિકા જાણે આંખો બંધ કરી બેસી ગઈ હોય તેવું વર્તન કરી રહી છે. તાજેતરમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને આગેવાનો મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ત્યાં મામલતદાર જેઠવા સાહેબે રહેવાસીઓને તાત્કાલિક ઉકેલ લાવવા ખાતરી આપી હતી. હવે લોકોમાં વિશ્વાસ ઓછો જણાઈ રહ્યો છે, કારણ કે ઘણા સમય પૂર્વે પણ આવા વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ સમસ્યા યથાવત છે. ઓક્સવુડ સોસાયટીના ગટરનું પાણી જાહેર માર્ગ પર વહી નીકળતા વૃત્તિ સ્કૂલ, મસ્કા ગામ, બાગગામ તેમજ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ જતા માર્ગ પર લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. અનેકવાર વિદ્યાર્થીઓ તથા સ્થાનિકો ગટરના પાણી ઉપરથી પસાર થવા મજબૂર બન્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્રની ઉદાસીનતાને કારણે હવે તેમની સહનશક્તિનો અંત આવી ગયો છે. જો આવનારા દિવસોમાં ગટર સમસ્યાનો કાયમી ઉકેલ નહીં લાવવામાં આવે તો રહેવાસીઓ ચૂંટણી બહિષ્કાર સાથે આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
પ્રથમ તો આપનું નામ અને પરિચયને આજે માંડવી ખાતે જે મસ્કા ગામ જે બાજુમાં આવેલું છે ત્યાં અનેક સોસાયટીઓ ટૂંક સમયમાં અહીં આ વિસ્તારની અંદર બનવામાં આવી છે, તો કઈ રીતની સમસ્યાઓ સામે આવી છે?
મારું નામ રણજીતસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, શિવનગરનો રહેવાસી છું, જે ગટરમાંથી દિવસમાં 10 વખત નીકળવા માટે મજબૂર છું. હવે અત્યારે આટલી એટલી ચર્ચાઓ કરી, આટલા આટલા વાતો કરી, વાયદાઓ કર્યા, પણ હજી સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. અત્યારે હમણાં થોડીક વાર પહેલાં એમ્બ્યુલન્સ પણ એવી જ હાલતમાં નીકળી છે જેને ધક્કા મારીને લોકો કાઢી છે. અત્યારે જો એક આ જગ્યાએથી પાણીનો જે તળાવ ભરેલો છે ને એમાંથી અહીંયાથી પાણી નીકળે છે. એક આ બાજુની અંદર તમને દેખાય છે, આ બાજુમાં પણ ગટરનું પાણી અહીંયાથી નીકળે છે. આટલી એટલી ફરિયાદો કરવા છતાં કાલે રોડ બનાવી ગયા છે આરએમઓવાળા, પણ આજે પાછી એ જ પોઝિશન છે, પાછો માથે ગટરનું પાણી આવી ગયો છે અને સાંજ સુધી પાછો અહીંયા જ રોડ ઉપર કાદવ કીચડ થઈ જશે. જો અત્યારે આ રિક્ષાની હાલત જોઈ લો, આ રિક્ષાની હાલત પણ એ જ હાલત છે, રિક્ષાને ધક્કો મારીને બહાર કાઢવામાં આવે છે.
આ સોસાયટીવાળા પાછો એવું કહે છે, ગેટ બંધ કરી નાખે છે એ લોકોના સોસાયટીના, અને એવું કહેવામાં આવે છે કે ભાઈ આ રાજમાર્ગ નથી. તો રાજમાર્ગને તમે લોકો બગાડી નાખો છો ત્યારે એમાં તમારા સોસાયટીમાંથી 4 જણ નીકળે છે એ તમને પસંદ નથી, અને તમે રોડને તમે બ્લોક કરો છો એ તમારાથી થઈ શકે છે. તો હવે આના માટે કંઈક મજબૂર કરો, નહીં તો હવે અમારે માટે શિવનગર રહેવાસી માટે બાજુમાં જેટલી બીજી સોસાયટીઓ છે, ઓધો પાર્ક છે, ઓધો પાર્કને કારણે જ આ બધી વસ્તુ થઈ. ઓધો પાર્ક અહીંયા આખું જે તે લોકોના દિવાલની આગળ જે આખો તળાવ ભરેલો છે અને એ બધી વસ્તુ જે કંઈ છે હવે નિરાકરણ કરો અને આનું કંઈક સોલ્યુશન લઈ આવો. અત્યારે આ બધા શિવનગરવાસીઓ બધા ભેગા થયા છે, હવે એની હાલત જોઈ લો, એ લોકોને નીકળવા માટે પગે આવવા માટે કેટલી તકલીફ પડતી હોય છે. આ કાલે જ નખણી છે પૂર, આજે પાછું ઉપર પાણી આવી ગયું, સાંજ સુધી પાછો બધું જેમ હતો એમ કાદવ કીચડ થઈ જશે.
જે આ જે સોસાયટી જે છે, ઓક્સફોર્ડ હોય, શિવનગર હોય, સમજો આ ઓક્સફોર્ડનું જે ગટરનું પાણી હોય નીકળ્યું છે, આ ઓક્સફોર્ડ સોસાયટી બની એને કેટલો સમય થયો?
ઓક્સફોર્ડ સોસાયટીને 3 વર્ષથી આ હાલત છે. જ્યાં સુધી બાજુના ખાડામાં જગ્યા હતી ત્યાં સુધી પાણી ભરાતો હતો, આજે 1.5 વર્ષ થયો તો રોડ ઉપર પાણી આવે છે અને એ એટલો મેલો પાણી હોય છે, એની અંદર કેટલી બેન દીકરીઓ પડી જતી હોય છે, એને કાઢવા માટે પણ અહીંયા કોઈ આવવા માટે તૈયાર નથી હોતો. એનો સગો કોઈ હોય ને એ અંદર કદાચ કાદવ કીચડમાં જઈને એને કાઢી ન કાઢી શકે એટલે મજબૂર થઈ જાય છે. એટલે આનો કંઈક બનતું કરો. આટલી એટલી રજૂઆતો કરવા છતાં પણ કોઈ જે નથી.
સોસાયટીવાળાઓ અહીંયા બધા એકઠા થયા તો શું સમસ્યાઓ સામે આવી છે?
હું અધિકારીને એટલું જ જણાવું છું કે તમારા બેન, તમારા બચ્ચાઓ, તમારા વડીલો આ પાણીના ગટરના પાણીથી અમને એટલો બધો અમે ત્રાસ થઈ ગયા છીએ કે તમારા બધા વડીલો, તમારા છોકરાઓ બધા ચાલે તો તમને શું કેવું થાય છે, કેવું ફીલ થાય છે? તો અમને બે બે ટાઈમ અમારા છોકરાઓને લેવા મૂકવા જવું પડે છે. આટલા મોટા એ લોકોએ સોસાયટીવાળા ઓધવ ઓક્સફોર્ડવાળાએ આટલા સરસ ગેટ બનાવ્યા છે, આટલું બધું આ એમની ફેસિલિટી કરી છે, તો પછી આનો કેમ સોલ્યુશન નથી આપતા? બસ એટલું જ કહેવાનું છે. માંડવી નગરપાલિકા અમને કેમ સપોર્ટ નથી કરતી? ને વિકલ્પ પણ કેટલા બધા પડી ગયા છે. હમણાં જ બે ટાઈમ 2 દિવસ પહેલાં જ એક લેડી આવી હતી અને એની એક્ટિવા પડી ગઈ હતી. બસ એટલું જ અમને કહેવાનું છે. પ્લીઝ અમને સપોર્ટ કરો ને તમે જાણો કે કેવું બધું આ બધું આટલું બધું લાપરવાહી ના ચાલે.
જીવતે જીવતા નરકમાં.
નિરાણ હા.
હું વૈશાલી ગોર, શિવનગરની રહેવાસી છું. અત્યારે શિવનગરમાં 200થી ઉપર મકાન આવેલા છે અને રસ્તો એક માંડવી કે હાઈવે ઉપર ગમે ત્યાં જવાનું હોય તો રસ્તો એક જ છે, પણ છેલ્લા 3 વર્ષથી એટલા બધા હેરાન થઈ ગયા છીએ કે ઓક્સફોર્ડ સોસાયટીના ગટરના પાણી રસ્તા ઉપર આવી જાય છે. હવે કઈ જગ્યાએથી જવું એ પણ નાગરિકો વિચારમાં આવી જાય છે કે કઈ જગ્યાએથી જવું, અને ગટરના પાણીમાંથી નીકળવું એ પણ મુશ્કેલીનું કામ છે. અને છેલ્લા 3 વર્ષથી શિવનગરના રહેવાસીઓ જે હોય છે એ ઘણી બધી રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. પણ એનું કારણ શું? કેમ કારણ એનું કોઈને મળતું નથી કે કેમ પગલાં નથી લેતા? ગટરના પાણીમાં, વરસાદના પાણી હોય તો ઠીક છે, ચલો સમજીએ, પણ ગટરના પાણી આવી રીતે રસ્તા ઉપર મૂકે છે એ મોટી વસ્તુ છે ને. આ ગટરના પાણીમાંથી નીકળવા
અગર જો આપનું આ વસ્તુનું નિરાકરણ નહીં આવે તો આગળની શું રણનીતિ રહેશે આપની?
તો ચૂંટણીનો અમે બહિષ્કાર કરશું બધા સાથે મળીને, કારણ કે આ બધાની આમ જરૂરિયાત છે ને રસ્તો તો રસ્તામાંથી ગટરના પાણીમાંથી નીકળવું એ આમ બધા માટે મુશ્કેલનું કામ છે ને. અને જેન્ટ્સ ગમે એમ કરીને કાઢી જાય, પણ લેડીસો કેવી રીતે એમાંથી ગાડી કાઢે?
બે બે ટાઈમ સ્કૂલ મૂકવા જઈએ એટલે એ બી તકલીફ પડે છે.
નામ મેમણ બરકત અલી ફકીરમાન. મારો અહીંયા ગોડાઉન છે. આ છેલ્લા 2 વર્ષથી નગરપાલિકાની બેદરકારીને કારણે અમે આ ગટરના પાણીમાંથી જવું પડે છે. આ ગટરના પાણીમાંથી જ મારે કામે જવું પડે અને મારો આ લીગલી રસ્તો છે એ એના ઉપર 2 વર્ષથી છેલ્લા ઓક્સફોર્ડ સોસાયટીનું પાણી જાહેર રસ્તા પર આવે છે. એનામાંથી ગટરના પાણીને કારણે ઘણી જ તકલીફ થાય છે, મચ્છર થાય છે અને હાલીને જવું પડે છે.
ચાલીને જવું, ચાલીને જવું.
બીજું તો કોઈ તંત્રએ એટલી બેદરકારી આદરી છે કે કોઈ પગલાં ભર્યા નથી. એમને ગટર લાઈન આપી દીધી છે, પણ પાણી કાઢવાની કોઈ વ્યવસ્થા નથી કરી. એના હિસાબે બધે પાણી જાહેર માર્ગ ઉપર ફેલાય છે અને ગંદકી પણ થાય છે ને અમે પણ ધંધાકીય રીતે ઘણા હેરાન પરેશાન છીએ. અમે પણ આર્થિક રીતે પણ તકલીફ ઘણી પહોંચી છે. અમે રોજ પગે જઈએ છીએ, મજૂરી કરવી પડે છે અમને, ને માલ આવે છે તો માલની ડબલ મજૂરી દેવી પડે છે. ટેમ્પો અમારો અંદર આવી જતો માલનો, હવે અહીંયા રોડ ઉપર રાખીને ખાલી કરવો પડે છે. ગટરના પાણીમાંથી પસાર ડેલી 4 ટાઈમ જવું પડે છે, આવવું પડે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.